નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. ગારિયાધાર પીવાનું પાણી દસ દિવસથી ના મળતા મહિલાઓ દ્વારા નગરપાલિકામાં હલ્લા બોલ કરવામાં આવ્યો હતો. ગારિયાધાર નગરપાલિકામાં પાણી માટે મહિલાઓએ હલ્લા બોલ કરી નગરપાલિકા હાઈ હાઈના નારા લગાવવામાં આવ્યા હતા. વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર આસિફ ખેરડિયા પોતાનો ખાટલો નાખી નગરપાલિકામાં ધરણા કર્યા અને કહ્યું હતું કે મારા વોર્ડની માતા બહેનોને પાણી ના મળે ત્યાં સુધી હું આય જ રહીશની ચમકીનો પણ ઉચ્ચાર કરવામાં આવ્યો હતો. નગરપાલિકામાં ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખ હાજર હોતા નથી. મહિલાઓ પાણીની સમસ્યાથી નારાજ થઈ નગરપાલિકાના પ્રમુખના ઘરે પહોંચ્યા, ત્યાં જઈ હલ્લા બોલ કર્યો હતો અને ત્યાં મહિલાઓને પ્રમુખ દ્વારા સમજાવી મામલો થાળે પાડવામાં આવ્યો હતો. Reporter Sarfaraz Khokhar, B N news, Amreli.
તૂટી જાય છે. હવે રિપેરિંગ થાય ત્યાં સુધી
પણ આ બાર દિવસ
પાણી ક્યાંથી દેશે?
તમે લોકોને જાણ કરી હતી કે નથી કરી કે
બધા કર્મચારીઓ દસે દસ ન્યા છે અને બધા કર્મચારી કામ ઉપર જ છે.
ખબર છે.
તમે ન્યા હાલો, તમે અહીંયા બાઈટ લ્યો છો ને, ખરેખર તમે ન્યાય બાઈટ લેવા આવો કે માણસો કેટલા તડકાના હેરાન થાય છે, કઈ રીતનું કામ કરે છે, પાઇપના ભૂંગળા તૂટી ગયા. મારી યાર ફોર વ્હીલમાં બેસી જાઓ, તમે જોઈ લ્યો. અને તમે એમ તારે આ ઉતારવા આવ્યો ને એમ ઈ ઉતારી ગયો.
એમ નહીં.
હાલો, મારી સાથે ગાડીમાં બેસી જાઓ બધા.
સાંભળો શૈલેષભાઈ, સવારે મેં
ખરેખર તમામ માણસો પણ બેન, તમે અમને નથી કર્યો, અમને પૂછ્યો તો અમે તમને કે આજે ત્યાં ફોન કર્યો હવારનો, આ ચાર દીધા ફોન કર્યો હોય એવો દાખલો ગયો.
હજી ફોલ્ટ જીડો
કાલે અમે જોઈન્ટ લાવ્યા, કાલ
તમે બોલો.
કાલ કાલ અમે માણસો લાવ્યા અને બહારથી બોલાવ્યા,
એમ નહીં,
બહારથી માણસ બોલાવ્યા, ઠેઠ ડુંગર પરથી માણસો આવ્યા. કાલ જોઈન્ટ મારીને વહી ગયા, બધું કરીને વહી ગયા. પાછું રાતે સવારનું પાણી ચાર વાગે એમ ચાલુ કર્યું, ન પડ્યું. પાણી આવે છે પણ ખાલી ચાર ચારનો પાઇપ થઈને એટલું જ પાણી આવે છે. ભૂંગળું છે આઠસોની લાઈન એટલે ચારસોની લાઈન, એ ચારસોની લાઈનમાં આ પૂરેપૂરો ફ્રોસ આવો છે ને, ફ્રોસ નથી આવતો. એટલે અત્યારે સોલાર જે પ્લાન છે ને ત્યાં પાછું પાણી નીકળી ગયું. તમારે જોવું હોય, તમારે અહીંયા જોવા આવવું હોય, નિરીક્ષણ કરવું હોય તો તમે આવી શકો છો. આશિફભાઈ ભેગા આવે, આ બેને ભેગા આવે, હું મારી ગાડી લઈ લઉં. અમને ખોટું બોલતા હોય તો ચાલો, અરે આવો.
આ જનતાને આ જનતાની માંગ છે કે પ્રમુખ ખુદ એના મોઢે જવાબ આપે.
હા, દ્યો.
એક મિનિટ સાંભળો.
દ્યો. પાણી લાઈન બંધ છે.
પાણી લાઈન બંધ છે, ઈ સારી થશે રિપેરિંગ.
એટલે પાણી વહેલા તકે આપી દેવાના.
એટલે આપી જ દેવાનું છે.
વહેલા તકે જ પાણી આપવાનું છે.
લોકો બેન જ્યારે રજૂઆત કરવા આવે છે તો નગરપાલિકામાં તમે હાજર હોતા નથી, લોકમુખે ચર્ચા સંભળાઈ રહી છે. તમે એ વિશે શું કહેવા માંગો છો બેન?
હાજર તો હોય જ છે, મારા ઘરવાળા હોય છે મારે.
નહીં, અમે શું છે ભાઈ, અમે કામ બેઠા હોઈએ એટલે ન્યા જ હોય, કામ હોય તો બોલાવો ને, બાકી બધું કામ કરે જ છે. ત્યાં સહયોગ બધું ન્યા જ આવે છે, કઈ કઈ એકલા નથી આવતું.
કામ ધંધો હોય ને થોડો
રૂપાવટી રોડે પાણી આવે એનું શું કરશું પાછું?
થોડો.
એ સવાલ.